નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસો પહેલાં ભાવનગરમાં એક મોટી ઘટના બની હતી, જેમાં શૈલેષ ખાંભલા નામના સરકારી અધિકારીએ ત્રણ મર્ડર કર્યા હતા, જેમાં તેની પત્ની અને તેના બે બાળકોને મોતને ઘાટ ઉતારી નાખ્યા હતા. હાલ આ મામલામાં એક નવો વળાંક આવ્યો છે અને તેની એક જૂની પ્રેમિકા પણ નીકળી છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે કે શું આ ઘટના બની છે તેમાં તેની પ્રેમિકાનો પણ હાથ છે. આ ફોરેસ્ટ અધિકારીએ જ્યાં તે રહેતા હતા ત્યાં જ થોડે દૂર જેસીબી બોલાવીને ખાડો ગાળ્યો હતો અને ત્યારબાદ આ ત્રણેયને ત્યાં દાટી દીધા હતા. હાલ આ ફોરેસ્ટ અધિકારીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે અને પોલીસે તેની પ્રેમિકાની પણ પૂછપરછ કરી હતી, ત્યારે પ્રેમિકાએ જણાવ્યું હતું કે તે આ બાબતથી અજાણ છે, તેને કોઈ જાણકારી નથી કે શૈલેષ ખાંભલાએ આવું કૃત્ય કર્યું છે. આ બંને 2021થી એકબીજાને પ્રેમ કરતા હતા અને તેની પ્રેમિકા તેનાથી 10 વર્ષ નાની છે તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે તેને કોર્ટમાં લાવવામાં આવ્યો હતો ત્યારે કોર્ટની બહાર તેને ફાંસી આપવાના નારા લગાવવામાં આવ્યા હતા. જ્યારે હજી પણ તેની પૂછપરછ ચાલુ છે અને હજી પણ કંઈ નવા ખુલાસા આવી શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.